વાહ.
કે ભેહું ચરાવવા જતો.
વાહ.
તો ન્યાય હાર્મોનિયમ મારી સાયકલમાં બાંધીને લઈ જવાનું.
વાહ, વાહ.
મારા બાપુજી કહેતા, તારે ભજનમાં આવવું હોય તારે, સવારે તારે ભણવા જવું જોઈએ, કામ હશે તો કરવું જોઈએ, સવારે વહેલું ઉઠવું જોઈએ.
હા, હા. હા. હા.
મેં કીધું બધું સહન કરીને હું ભજન થઈ. કાનદાસ બાપુનો શોખ લાગ્યો એટલે મને એનું વાયક બહુ.
હા, હા. વાહ, વાહ.
પછી મેં વાયકની શરૂઆત કરી.
હા.
હાલી આવું મોણિયા ગામે જાતી આવું.
વાહ, મુકેશભાઈ. જય કમિયા દર્શક મિત્રો, singer malde Jethva ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે એક એવા વ્યક્તિને મળવા જઈ રહ્યા છીએ કે વય નાની અકલ વધુ ઉજ્જવલ જેના આચાર, દે દે એવું દાતાર તું હથીરું માણસ હામરા, કે જેની વય નાની છે અને આ એક કળિયુગની અંદર લાખાભાઈ કે ભજન છે ને આ યંગ જનરેશનમાં નથી. અને આપણે એક એવા કલાકારને મળવા જઈ રહ્યા કે પોતે ઉંમર નાની અને આ ઉંમરમાં એણે ભજન સંગ્રહેલું, ભજનનો સંગ્રહ કરેલો. અને જગત આખાને ખબર છે, સમાજને, કે અત્યારે યુવા પેઢીમાં ભજન નથી, જે હિન્દી સોંગની પાછળ છે. પણ આજે આપણે એક એવા કલાકારને હું તમને મળાવીશ મિત્રો, કે પોતે ભજન સંગ્રહેલું છે, ભજન એના પાયામાં ધરબાયેલું છે. તો આપણે એ જ કલાકારના મોઢેથી આપણે એનો પરિચય કેળવીએ અને આગળ આપણે વધીએ. તો મિત્ર, તમારા સ્વમુખેથી જ તમારો પરિચય આપો.
મારું નામ છે મુકેશભાઈ ભરડા અને ગામ માધુપુર છે ને વાડી વિસ્તારમાં મારું રહેવાનું છે.
વાહ, વાહ. મુકેશભાઈ, તમારી સરનેમ ભરડા?
ભરડા.
બરાબર. તો હું મુકેશભાઈ તમને એ તરફ લઈ જાય કે તમારો અભ્યાસ કેટલો?
મારો અભ્યાસ આજથી આમ તો જો તો નાની ઉંમરમાં જ મારો હતો. હાવ નાની ઉંમર હતો ત્યારે મને આમ શોખ અંદરથી જેવો જાગ્યો કે ભજન મારે શીખવું.
હા, હા.
ભજન શીખવું. આમ કોઈ કલાકારની દ્રષ્ટિએ નહીં, પણ ભજનની લાગણી બહુ એટલી.
હા, હા. હા.
કારણ કે મારા બાપુજી ગાતા.
બરાબર. એટલે તમારા લોહીમાં આ ભજન?
હા, મારા લોહીમાં.
હા,
મારા બાપુજી ગાતા એટલે એ રાત્રે ભજનમાં જાય એટલે હું હૂતો નહીં.
હા, તમારા બાપુજી ભેગા થતા?
જા ભજનમાં જવા હાટું. હા, મારા બાપુજી ભેગો રોજ જવાનું ને એ નિસ્વાર્થ ભજન કરવાનું મારા બાપુજીને.
હા હા, અચ્છા, બરોબર. હા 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 હા
એનું નામ છે માલદેવભાઈ. એ હાવ નિસ્વાર્થ ભજન કરતા.
હા હા,
એ રાત્રે 10 વાગે જતા ને તો હું નહીં 10 વાગે લગે જવા હાટું થઈને કે ભજનમાં મારે જવું.
વાહ વાહ, હા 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 હા,
પછી શોખ એવો લાગ્યો તો મારા બાપુજી કહે આ ભજન મૂકશે નહીં.
વાહ વાહ,
પછી એને મને 1000 રૂપિયાના હાર્મોનિયમ લઈ દીધું બીના પેટી સાદી.
હા હા, સાદું, હા હા
પછી મને રહેતા રહેતા એમાં હાથ મૂકતા આવ્યો.
હા હા
પછી મારા બાપુજી બે સુર મને કીધા ઝાઝા નહીં.
હા હા,
પછી મને એવી લાગણી હતી કે ભેહું સરાવવા જતો
વાહ વાહ વાહ
તો ન્યાય હાર્મોનિયમ મારી સાયકલમાં બાંધીને લઈ જવાનું, સતત વગાડે જ રાખવાનું, વગાડે જ રાખવાનું.
વાહ વાહ વાહ
તો બાપુજીએ બે શબ્દ કીધા પછી એમાંથી મને આખું આવડી ગયું.
વાહ
પછી અત્યારે મારા બાપુજી મારી પાછળ છે.
વાહ વાહ
એ કે હવે હું તારા જેવું ન વગાડી શકું.
વાહ. એટલે મુકેશભાઈ, તમારા પપ્પા હાર્મોનિયમ ભજન ગાતા કે એકતારામાં રામસગન?
હાર્મોનિયમ ભજન ગાતા ને એને તબલાનો જીવારીનો મેળ કરતા ફૂલ આવડે.
હા હા, વાહ વાહ વાહ
એને એના જેવું હાર્મોનિયમ કોઈ માધુપુરની અંદર પહેલાં ન વગાડી શકતો. અત્યારે હું એના કરતાં વધારે વિશેષ વગાડી દઉં.
વાહ વાહ. ઓલો સ્વામી છે સેવક બડા નિજ ધર્મ સમાન, રામ પાસ બંધ ગઈએ કૂદ ગઈએ હનુમાન. એટલે બાપથી પણ આગળ બેટો, બેટા સવારે બાપ છે.
બેટા સવાયા.
એટલે મુકેશભાઈ, તમે તમારો અભ્યાસ કેટલો, ભણેલ કેટલો તમે?
હું ભણેલ 9.
હા હા, બરાબર. તો તમે આગળ કેમ અભ્યાસ ન કર્યો?
પછી મને આમ શોખ ભજનનો જ હતો પહેલેથી.
પહેલેથી? હા હા હા
જ્યારે નિશાળમાં ભણતો ત્યારે ભજન જ મને આમ ભજન, મારા બાપુજી કહેતા તારે ભજનમાં આવવું થાય, સવારે તારે ભણવા જવું જોઈએ, કામ હશે તો કરવું જોઈએ, સવારે વહેલું ઉઠવું જોઈએ.
હા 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 હા
મેં કીધું બધું સહન કરીને હું ભજનમાં આવીશ,
હા હા, વાહ વાહ, હા
ભજન કરવું મારે. કઈ કલાકારની મને ખેવના નથી કે હું કલાકાર બનીશ.
હા હા,
અત્યારે તો કે નાના મોટા પ્રોગ્રામો કરવું જોઈએ,
વાહ વાહ વાહ, તો
ભાઈ એમ લાગણી પોતે મને મારા બાપુજીને લોહીમાંથી જ આવી ગઈ કે મારે ભજન શીખવું એટલે શીખવું.
વાહ ભાઈ વાહ, તો
પછી જો કે અત્યારે હું સંતાણી જ કરું છું.
હા
પછી તો સમાજ મને ધરાર કવરાવે કે ભાઈ આ ગાવું એટલે પછી અમારે ગાવું પડે કલાકારની દ્રષ્ટિએ થઈને.
હા હા હા
તમારે ઘરે આવ્યો હોય તો તમે કહો કે ભાઈ મારે આ સાંભળવું, માનો ભાવ સાંભળવો.
હા હા.
ને મોટી એક વસ્તુ એ થઈ કે મને નાગબાઈએ હાથ પકડ્યો ને પાછો તમે વિડીયો બનાવો નાગબાઈ
આજે આપણે દર્શક મિત્રો, જે આજે માના ખોળામાં બેઠા છે, એમાં નાગલ મોણિયાની નાગબાઈના એના પ્રતાપથી મુકેશભાઈ કે હું આ સ્થાન ઉપર છું,
સ્થાન ઉપર છે ને એની જ મને આગળ લઈ ગયું છે.
એવું છે.
મારા કુળદેવ દાડમ બાપાને જાઉનમાં તો મને ખેવના નાગબાઈ માથાનો.
હા હા, વાહ વાહ વાહ. તો મુકેશભાઈ, હું તમને આગળ એક પ્રશ્ન એ કરી કે તમારા ભજન ગુરુ તમારા બાપુજી?
બાપુજી, મારા બાપુજી.
હા હા.
પછી મેં મારા ખુદે જાતે મહેનત કરી, પણ થોડું ઘણું મારા બાપુજીએ શીખવાડ્યું.
હમ હમ બરાબર, હા હા.
પછી તો એના કરતા વિશેષ થતું કે પછી તો મને શીખવાડવામાં આવી કે અહીંયા પછી મૂકી દીધું કે હવે હું તારે હારે નહીં આવી કે.
વાહ વાહ વાહ.
હવે કે અમે તમારે હારે ન આવીએ કે, કારણ કે તમે અમારાથી વિશેષ શીખી ગયા.
વાહ વાહ વાહ. એટલે મુકેશભાઈ, જે તમે વાત આગળ કરી કે હું નાનો હતો ત્યાંથી હું તમારા બાપુજી ભેગો જાત, બરાબર?
હા,
તો તમને જે નાનપણથી જે આ ભજનનો શોખ છે, તો તમે સૌ પ્રથમ કયું ભજન શીખ્યા અને સ્ટેજ ઉપર કયું ભજન રજૂ કર્યું હતું સૌ પ્રથમ?
મારા બાપુજી ગાતા ને એ જ હું તમને કહું કે હરણ
વાહ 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 વાહ. એ અમારા દર્શક મિત્રોને જે તમે સૌ પ્રથમ ભજન શીખ્યા અને જે તમારું પ્રિય, તમારા બાપુજીનું પ્રિય, એ અમારા દર્શક મિત્રોને સંભળાવો.
જ્યારે પહેલું વહેલું જ મેં ભજન ગાયું ને, મારા બાપુજી જે ગાતા એની પકડે શીખો એ ભજન.
હા હા. વાહ વાહ વાહ.
એવા હરણા રે કંસના ને રાજમાને જી ભક્તિ કરે છે રે પ્રહલાદ ને
હા, વાહ મુકેશભાઈ, વાહ, તમારી પ્રાચીનતા.
પાટીને ઘડિયો લઈને
હા,
એ ભણવાને આલ્યો ને, પાટીને એ ઘડિયો લઈને ભણવાને આલ્યો,
વાહ મુકેશભાઈ,
એ નિશાળે ભણવાને રે જાય
ઓહો,
ને. પ્રથમ રે અક્ષર ને ભાઈ શ્રી રામનું ભણ્યો ને જી, એ બીજું તો મિતિયા મારે જાય જી. આ ભજન મારું પહેલું વહેલું મારા બાપુજી બહુ ગાતા આ ભજન, એટલે એની વખતે મેં શીખું, પણ મારું સ્ટેજ ઉપર પહેલું ભજન આ કર્યું મેં શરૂઆતમાં.
વાહ વાહ વાહ. હા હા હા. વાહ વાહ
પછી તો ઘણા બધા, પછી મને આગળ ભજનમાં જેમ ખબર પડતી ગઈ, પછી કાનદાસ બાપુનો શોખ લાગ્યો.
વાહ વાહ વાહ.
મોટી વાત એ થઈ, કાનદાસ બાપુનો શોખ લાગ્યો એટલે મને એનું વાયક બહુ ગમ્યું.
હા હા, વાહ વાહ.
પછી મેં વાયકની શરૂઆત કરી.
હા. તો મુકેશભાઈ, તમે આગળ વાત કરી કે તમે નાનપણથી કાનદાસ બાપુને સાંભળ, બરાબર? તો તમે વૈરાગી તો સાંભળ, તો તમે રાગી નારાયણ બાપુને પણ સાંભળતા, બરાબર?
સાંભળીએ. હા હા,
તો તમે રાગી પણ કરી શકો?
બધું કરી શકું છું.
વાહ વાહ વાહ. તો અમારા દર્શક મિત્રોને પેલા તમે રાગી સંભળાવો નારાયણ બાપુને, પછી આપણે કાનદાસ બાપુને સાંભળીએ.
મને એક એનું એવું ભજન ગમ્યું નારાયણ બાપુનું, એ હું તમને સંભળાવું હમણાં.
વાહ મુકેશભાઈ, વાહ વાહ વાહ.
એવો બાલુડો જોગી નાવ બેઠો રે ભરતજી, સોનલા રે વાટા કરીને
વૈરાગી પરંપરા છે.
એની રૂપના ગામરાસની, એવો બાલુડો જોગી નાવ બેઠો રે ભરતજી, હાથ પગ સોયના
આભાર.
એના ઘરની આસોપડી વાના મોર નિહાળે એની માળી રે ભરતજી, મોર નિહાળતા માતાજીનું
હૈયું ભરાણું.
હે માતાજીનું હૈયું રે ભરાણું, માના નેણવે આસુડાની ધાર રે ભરતજી, નેણવે આસુડાની ધાર રે ભરતજી, આવી રે કાયા રે બેટા હે એ તારા પિતાજીની હતી જો, આજી રે એ કાયાના મજદૂર થયા રે ભરતજી, હીરે એ કયા મણ થયા રે વરતજી.
વાહ વાહ, જોરદાર મુકેશભાઈ, જે તમે નારાયણ બાપુને જે રાગીની વાત કરી, તો મુકેશભાઈ તમે આગળ વાત કરી ને કે તમે નાનપણથી કાનદાસ બાપુને સાંભળો.
મને સંતવાણીનો જ વધારે શોખ.
વાહ વાહ વાહ. યુવા મિત્રો, મેં જે આગળ એ વાત કરી હતી કે ભાઈ અત્યારે મિસ્ત્રી યુવાનોને બહુ આ સંતવાણીમાં રસ નહીં, છતાં પણ અને વય નાની મુકેશભાઈની અને સંતવાણી, કારણ કે એના પાયામાં આપણી ભાષામાં કહીએ તો ગરહુદીમાં જ કહેવાય, ગરથુથીમાં છે મુકેશભાઈ, એના પપ્પા ગાતા.
હા હા હમ હમ. હા, ગરસુંડી.
એટલે મુકેશભાઈ તમે કાંદા બાપુને એક અમારા દર્શક મિત્રોને સંભળાવો.
હા, મને કાનદાસ બાપુનો વાયક પ્રિય હતો.
વાહ વાહ.
મને એ આમ મગજમાં બેસી ગયું.
હા હા.
મને વાયક એક શીખવો હતો, એની વખતે કાનદાસ બાપુ વખતે હું શીખ્યો હતો પ્રથમ વાયક.
વાહ વાહ, પ્રથમ. વાહ વાહ.
એવા વાયક આવ્યા સંતો હજી તો જાણા એમાં કેમ તો સવાય કીધું કેમ તો સવાય રે સદગુરુ રાજા સંતો કેમ રે
ઓહો.
વાયક આવી ગયા આવ્યા જોને આવ્યા રે. આવી સોનલા કટારી સતીએ સતીએ કર પાવી માંડી પેટ પાડી
હા
માંડી રે પેટ રે કુકરે વરે કુંવર
હા
કુકમ ધેરી
હા હા મુકેશભાઈ, હા.
તાણ તાણ તાણ.
વાહ વાહ.
મુકેશભાઈ, દર્શક મિત્રો, કાનદાસ બાપુને આજે મુકેશભાઈ ખરેખર યાદ કરાવે વાયક મિસ્ત્રી સાહેબ. હવે મુકેશભાઈ, નારાયણ બાપુને યાદ કર્યા અને પરમ વંદનીય કાનદાસ બાપુનો જ્યારે તમે વાયક, હા, ટાઢક કરી દીધી મારા હૈયામાં. તો મુકેશભાઈ, તમે આગળ જે વાત કરી કે તમારા લોહીમાં ભજન છે, તમારા બાપુજી બોલતા, પણ તમે જે એક આગળ વાત કરી કે મા જગદંબા, જેના અત્યારે આપણે ખોળામાં આપણે બે ભાઈ બેઠા, એ માં નાગલનો તમારો પ્રતાપ છે.
બહુ બહુ.
અને એના કંઈક તમારી ઉપર કૃપા, આશીર્વાદ, એના હાથ જગદંબાના તમારી ઉપર હશે.
હા હા 100%.
તો તમે એક માં જગદંબા, માં ભગવતી ભેડિયાવાળી, નવલાખ રોબડિયારી શક્તિ બ્રહ્માંડ ભાંડોદરી માં નાગબાઈનો એક અમારા દર્શક મિત્રોને ભાવ સંભળાવો.
ના, જરૂર સંભળાવું, પણ નાગબાઈને એક વાત કરી દઉં.
આહા.
કારણ કે મેં નાગબાઈને કીધું એવું મારું કામ એ કંઈ નથી થયું એવું નથી બન્યું.
વાહ દર્શક મિત્રો, વાહ મુકેશભાઈ.
હા, સામે આને બેઠો છે.
વાહ વાહ.
ને હું કોઈ ખોટું નહીં બોલું.
વાહ.
કારણ કે જે અત્યારે જે હું સ્ટેજ ઉપર જાઉં છું તો આની દયા થકી હું જાઉં છું.
વાહ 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 મુકેશભાઈ.
નકર મારા દાડમદેવને સાઉન્ડમાં મારા કુળદેવ છે.
વાહ.
તો મને જોગમાં એ ખરેખર પરચા ઘણા આપ્યા છે.
વાહ.
નથી આપ્યા એવો નથી.
વાહ વાહ.
સાક્ષાત દર્શન પણ આપ્યા, પણ હું ત્યારે વર્તી નતો શક્યો આવ્યા ત્યારે.
વાહ વાહ.
કારણ કે પહેલેથી મને આની ઉપર લાગણી હતી, એટલે હું તમે કહું છું તો એનો ભાવ પણ કરી દઉં.
અમારા દર્શક મિત્રોને એક સુંદર મજાનો જગદંબા નાગલનો ભાવ છે.
જગદંબા માં તું જોગણી માં.
એ મારી જપીએ પ્યારા
વાહ વાહ મુકેશભાઈ.
અખંડ આઈ નાગળ તારા દીવડા બળે. ઓ મારી પ્રગટ છો આઈ નાગલ નાગલ નાગલ.
આહા. વાહ મુકેશભાઈ.
હે મારા શિરે શેરો બનીને ચારણ શું ગઢ જુનાળાની નાગબાઈ શું નાગલ.
આહા મુકેશભાઈ વાહ.
હે મારે બાહુલિયા હાલી આવું મોણિયા ગામે જાતી આવું.
વાહ મુકેશભાઈ.
એવા મારે બાહુલિયા હાલી આવું મોણિયા ગામે જાતી આવું. એ મોણિયા ગામે જાતી આવું આઈ નાગબાઈને મળતી આવું.
વાહ વાહ.
હે મારા શિરે શેરો બની ચારણ શું ગઢ જુનાળાની નાગબાઈ શું. દુનિયા તો મતલબી છે દુનિયામાં.
ઓહો.
એ દુનિયા રે દુનિયા તો મતલબી છે દુનિયામાં. એ દુનિયા અમારી કોઈ હોગી નહોતી રે માં.
આહા.
અમારી દુબળી દશા હતી, કોઈને નહોતું રે ત્યારે નાગલ હતી માં.
વાહ.
એ કોઈને નહોતું રે ત્યારે નાગલ હતી માં. ખાવાને મારે માટે દાણો નહોતો, ખિસ્સામાં મારી પગે આનો નહોતો, કોઈને નહોતું રે ત્યારે નાગલ હતી માં. એ કોઈને નહોતું રે ત્યારે નાગલ હતી માં.
તો દર્શક મિત્રો, જે મુકેશભાઈ આગળ વાત કરીને કે જે જગદંબાનો મારી ઉપર કૃપા છે, માં નાગલને મોણિયાવાળી, તો મુકેશભાઈના મુખેથી ભજનો જે રાગી વૈરાગી નારાયણ બાપુની યાદ કર્યા, કાંદા બાપુની, એમાં સુંદર મજાનો કાંદા બાપુની યાદી કરી વાયક અને મા જગદંબાનો જે ભાવ રજૂ કર્યો. તો દર્શક મિત્રો, આવા કલાકારો જે ખૂણામાં છે એને એક આ હીરા છે, હીરા, હાસા હીરા છે. બધા આ જે અમારા મુકેશભાઈ છે, મુકેશભાઈ ભરડા. તો મુકેશભાઈ, અમારા દર્શક મિત્રોને તમારા કોન્ટેક્ટ નંબર બોલો, કારણ કે જે તમે આ ખૂણામાં હે ને એને એક અમારે ઉપર લેવાનો પ્રયાસ છે. તમારા કોન્ટેક્ટ નંબર અમારા દર્શક મિત્રોને આપો.
મારા કોન્ટેક્ટ નંબર છે 99785 45516, ગામ માધવપુર ઘેડ.
ફરીથી પાછા કોન્ટેક્ટ નંબર બોલો.
99785 45516, ગામ માધવપુર, તાલુકો જિલ્લો પોરબંદર.
તો દર્શક મિત્રો, આગળ મેં વાત કરી હતી કે આવા અમારા ઘેડના ઘરેણા છે, જે આ અમારો ઘેડ પંથક છે ને ઊંધી રકાબી જેવો છે, પણ આ રકાબીમાં આવા અણમોલ મોતી, આવા હીરા, આવા રતનો અમારા ઘેડમાં જ મળે. એ પણ કાળિયો ઠાકર, માધવ,
ઓહો,
સોનાના,
માધવપુરનો માંડવો અને જાદવકુળની જાન, પરણી રાણી રૂક્ષ્મણી અને વરદુલો ભગવાન, ઈ આ માધવપુરની ભૂમિ, ઈ આ ભૂમિ. એટલે દર્શક મિત્રો, પાછા પણ આવા જ એક હિરલા, આવા અણમોલ મોતીની અમે પાછા આગલા એપિસોડમાં મુલાકાત કરતા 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 રહીશું. ત્યાં સુધી મળીશું મેળે મેળાવડે, મળીશું એકબીજાને કામ ગયે, મેકરણ કે એક દી નહીં મળીએ, જેદી આ ધરતી ઢંક ગયે. જય કમલા.